રંઘોળા ગામે તબીબની બેદરકારીના પગલે તબીબને ઠપકો આપવા જતા દલિત દર્દીને જ્ઞાતિ વિરુદ્ધ અપમાનિત કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. રંઘોળા ગામે રહેતા વિનોદભાઈ પોપટભાઈ બોરીચાને ધાધરની તકલીફ થઈ હતી, જેની સારવાર અર્થે ગામમાં ક્લિનિક ધરાવતા મુકેશભાઈ એસ ભાવસાર પાસે સારવાર કરાવી હતી, જેમાં મળમૂત્ર માર્ગે લોહી પડવા લાગ્યા અને ત્યાર પછી ફરી સારવાર માટે જતા તબીબે ઇન્જેક્શન આપેલ બાદ વિનોદભાઈને પગની તકલીફ થઈ હતી અને ગોળા ફેલ થઈ જતા તબીબ મુકેશભાઈ ભાવસારને આ તકલીફથી કંટાળી વિજયભાઈ બોરીચાએ ઠપકો આપતા તબીબ મુકેશભાઈએ જ્ઞાતિ વિરુદ્ધ અપમાનિત કર્યાની વિજયભાઈ બોરીચાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
મેં રંઘોળા મુકેશભાઈ શરદભાઈ ભાવસાર, મને ધાધરના ભાગમાં, સાથળના ભાગમાં ધાધર થયાના હોવાના કારણે હું રંઘોળા ગામે દવા લેવા ગયો હતો. તો ડૉક્ટરે મને કીધું કે તમારે ત્યાં ઇન્જેક્શન લેવા પડશે. તો મેં કીધું વાંધો નહીં સાહેબ. એટલે એને મને એક ઇન્જેક્શન આપ્યું, મને કે તમારે ત્રણ લેવા પડશે. એટલે ઇન્જેક્શન આપ્યું એટલે હું ઘરે આવ્યો. ઘરે આવ્યો તો મને મળ દ્વારા બ્લડ પડવા મળ્યું. એટલે પાછા ચાર પાંચ દિવસ પછી હું ગયો, મેં કીધું સાહેબ મને આમ થાય છે. મને કે કાંઈ વાંધો નહીં, તું સૂઈ જાઓ, એ તો ગરમીના કારણે વસ્તુ બને. એટલે બીજું ઇન્જેક્શન મને આપી દીધું. મારા પગ જકડાઈ ગયા. એટલે ચાર પાંચ દી પાછા થયા. એટલે પછી મેં કીધું હવે ડૉક્ટરને હેરાન નથી કરવા. એટલે હું ભાવનગર બજરંગદાસમાં મુકેશભાઈ એમ પરમાર ત્યાં રિપોર્ટ કરાવ્યો, એમઆર કરાવ્યું. એમઆરમાં એવું આવ્યું કે તમારા બે ગોળા ફેલ થઈ ગયા છે, તમને હાઈ પાવરના ઇન્જેક્શન આપી દીધા, એના કારણે આ વસ્તુ બની ગઈ છે. એટલે પછી હું અમદાવાદ ગયો, અમદાવાદ રિપોર્ટ કરાવ્યો. અમદાવાદમાં પણ આજ પણ આવ્યું. એટલે અમે ડૉક્ટરના ઠપકો દેવા ગયા. તો ડૉક્ટરને ગયા એટલે મારા સંબંધી બધા ભેગા હતા. તો મને કે કોણ છે આ બધા, હું બધાને લઈને આવ્યો છો? તો મેં કીધું સાહેબ મને આ રીતનું થઈ ગયું છે, તમે ઇન્જેક્શન આપ્યા હતા અને રિપોર્ટમાં આવું બધું આવે છે. તો મને કે જાઓ, મને જાતિ વિશે અપમાનિત કર્યા, હડદૂત કર્યા અને મને ધક્કા મારીને બહાર કાઢ્યો મને બધાને.